આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો અઢારમા હપ્તાને લઈને મોટું અપડેટ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે આ સમાચાર મહત્વપૂર્ણ છે, કારણ કે આ વખતે પણ આવા ખેડૂતોને અઢારમો હપ્તાનો લાભ નહીં મળી શકે જેમણે સરકારના આદેશનું પાલન નથી કર્યું. કારણ કે તાજેતરમાં પીએમ મોદીએ વારાણસીની મુલાકાત દરમિયાન સત્તરમો હપ્તો બહાર પાડ્યો હતો અને લગભગ બે પોઈન્ટ પાંચ કરોડ ખેડૂતો તેનાથી પણ વંચિત રહ્યા. હવે જ્યારે અઢારમા હપ્તા માટે લાભાર્થીઓની યાદી તૈયાર કરવામાં આવી રહી છે, ફરી એકવાર કૃષિ વિભાગે પાત્રતા ધરાવતા ખેડૂતોને તમામ દસ્તાવેજો ક્રમમાં મેળવવામાં જણાવ્યું છે. જે ત્રણ કામો માટે સરકારે ખેડૂતોને અપીલ કરી હતી, જો તે પૂર્ણ કરવામાં નહીં આવે તો આવા તમામ ખેડૂતો અઢારમા હપ્તાથી વંચિત રહેશે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ચોવીસ કલાકમાં એકસો બોતેર તાલુકામાં વરસાદ નોંધાયો. વલસાડના વાપીમાં સવા સાત ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે વલસાડના કપરાડામાં સાડા છ ઇંચ વરસાદ, પારડી, ધરમપુર અને ઉમરગામમાં ચાર ચાર ઇંચ વરસાદ પડ્યો છે. જ્યારે મિત્રો, જામનગરના જોડિયા અને નવસારીમાં અઢી ઇંચ વરસાદ પડ્યો છે. તે ઉપરાંત છોટાઉદેપુર, નવસારી, ખેરગામમાં બે બે ઇંચ વરસાદ ખાબક્યો છે. નવસારીના જલાલપોર, વાલોડ, બોડેલીમાં બે બે ઇંચ વરસાદ પડ્યો છે, તો તાપીના સોનગઢ, ડાંગ, ગણદેવી અને વ્યારામાં બે બે ઇંચ વરસાદ પડ્યો છે. રાજ્યના અન્ય તાલુકામાં અડધાથી બે ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. મિત્રો, બીજા મુખ્ય સમાચાર તરફ નજર કરીએ તો મહિલાઓને ત્રણ ગેસ સિલિન્ડર મફત. મુખ્યમંત્રી મેરી લાડલી બહેન યોજના મહારાષ્ટ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક સામાજિક યોજના છે, જેના હેઠળ રાજ્ય સરકાર દર મહિને ગરીબ મહિલાઓને પંદરસો રૂપિયા આપે છે. હવે પંદરસો રૂપિયા આપવાની સાથે રાજ્ય સરકાર મહિલાઓને એક વર્ષમાં ત્રણ ફ્રી ગેસ સિલિન્ડર પણ આપવા જઈ રહી છે. આ માટે રાજ્ય સરકારના અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગમાં આદેશ પણ જારી કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય સમાચાર તરફ નજર કરીએ તો ગુજરાતમાં વધુ બે લાયન સફારીને મંજૂરી. ગુજરાતમાં વધુ બે લાયન સફારીને મંજૂરી આપવામાં આવી છે. કચ્છના નારાયણ સરોવર વિસ્તારમાં સફારી પાર્ક સ્થાપવા મંજૂરી મળતા આગામી સમયમાં સમુદ્રી સીમા દર્શન સાથે સફારી પાર્કનો પણ પર્યટકોને લાભ મળે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે. આ પાર્ક બસો પચાસ હેક્ટરમાં બનાવવામાં આવશે અને તેના પાછળ કુલ એકસો ચાલીસ કરોડની દરખાસ્ત સાથે પ્રાથમિક રૂપિયા ત્રીસ કરોડની મંજૂરી મળી હોવાનું વન વિભાગ અધિકારીએ જણાવ્યું હતું.